એ છે વિટામિન એની ઉણપથી નાઇટ બ્લાઇન્ડનેસ અહીંયા આપણને જોવા મળે છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. 64 નંબરનો પ્રશ્ન, એન્ટી પોલિયોન્યુરાઇટિક વિટામિન કયું છે? તો એ વીએમસીની એફએસડબલ્યુની એક્ઝામમાં આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, તો અહીં તમારે યાદ રાખી લેજો કે 64માં જવાબ બનશે એ છે થાઇમિન વિટામિન જે છે એને આપણે એન્ટી પોલિયોન્યુરાઇટિકલ વિટામિન તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ આગળ 65 નંબરનો પ્રશ્ન, વિટામિન એ શામાંથી મળે છે? તો અગાઉ પણ આપણે આ પ્રશ્ન જોયો અને ઘણી વખત પૂછાયેલો છે કે વિટામિન એ જે છે આપણને ગાજરમાંથી મળે છે, એટલે ઓપ્શન એ. વિટામિન એ શેમાંથી મળે છે? ફરીવાર આ પ્રશ્ન એફએસડબલ્યુમાં પણ રિપીટ થયો હતો અને ભાવનગર એફએસડબલ્યુમાં પણ ફરીવાર પૂછવામાં આવ્યો છે. તો આવો પ્રશ્ન વારે ઘડીએ પૂછે છે, એટલે યાદ રાખજો. એ પણ છે ગાજરમાંથી મળે છે. વિટામિન એના કેટલા ડોઝ 5 વર્ષની ઉંમર સુધી પીવડાવવામાં આવે છે? તો 67 નંબરના પ્રશ્નમાં આપણો જવાબ રહેશે ટોટલ 9 ડોઝ એને પીવડાવવામાં આવતા હોય છે. વિટામિન કે નવજાત બાળકને આપવાથી શું ફાયદો થાય? તો બાળકનો શારીરિક વિકાસ વધે, બાળકનો માનસિક વિકાસ વધે, રોગ પ્રતિકારક શક્તિ વધે કે રક્તસ્રાવ અટકે? તો વિટામિન કે જે છે એ આપવાથી બાળકમાં થતો રક્તસ્રાવ અટકે, એટલે કે ઓપ્શન ડી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ખાટા ફળોમાંથી શું મળે છે? તો વિટામિન સી જે છે આપણને ખાટા ફળોમાંથી મળે છે, એટલે ઓપ્શન સી સાચો જવાબ બનશે. વિટામિન સીનું બીજું નામ શું છે? તો અગાઉ પણ આપણે આ જોયું અને આપણે જોઈએ તો એફએસડબલ્યુમાં પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે વીએમસીમાં, તો કે વિટામિન સી જે છે એને આપણે એસ્કોર્બિક એસિડ, એટલે ઓપ્શન અહીંયા આપણો જવાબ રહેશે બી. વિટામિન ઈનું બીજું નામ શું છે? તો 71માં આપણો શું જવાબ રહેશે? તો 71માં જવાબ રહેશે ટોકોફેરોલ, એ વિટામિન ઈનું બીજું નામ છે, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ 72 નંબરનો પ્રશ્ન, હાડકાના વિકાસ માટે કયું વિટામિન જરૂરી છે? તો અગાઉ આપણે જોઈએ તો અમદાવાદની ભરતી હોય, ભાવનગરની ભરતી હોય કે બીજી વખત અમદાવાદની ભરતી હોય, આ તમામમાં ફરી વખત આ પ્રશ્ન રિપીટ થયેલો છે. હાડકાના વિકાસ માટે કયું વિટામિન જરૂરી છે? તો ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. પુખ્ત વયની વ્યક્તિઓને વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? તો તે નંબરના પ્રશ્નમાં જવાબ રહેશે ઓસ્ટિયોમલેશિયા નામનો રોગ થાય, એટલે કે ઓપ્શન સી. વિટામિન બી 12ની ઉણપથી કઈ સ્થિતિ ઉત્પન્ન થાય છે? તો મિત્રો, વિટામિન બી 12 જે છે એની ઉણપ થવાને કારણે આપણને વિટામિન બી 12ની ઉણપ કઈ સ્થિતિ ઉત્પન્ન થાય છે? સ્મૃતિભ્રંશ થાય, સંધિવા થાય, લોહ તત્વોની ઉણપ થાય કે અતિસાર થાય? તો આ પ્રશ્નમાં મને જવાબ નથી ખ્યાલ. ઓકે, આગળ જોઈએ. અનાજ કઠોળને રાંધતા વપરવાનું પાણી ફેંકી દેવાથી કયા વિટામિનનો નાશ થાય છે? થાઇમિન, આયર્ન, વિટામિન એ કે વિટામિન ડી? કે જ્યારે મિત્રો તમે અનાજ કે કઠોળ જ્યારે રાંધો છો ત્યારે જે વધારાનું જે પાણી હોય છે એને તમે ફેંકી દો છો, તો કયા વિટામિનનો નાશ થાય? તો એમાં જે થાઇમિન જે છે એ વિટામિનનો નાશ થતો અહીંયા જોવા મળે છે. તો ચાલો આગળ જોઈએ.
76 નંબરનો પ્રશ્ન, કયા વિટામિનની ઉણપથી શરીરમાં લોહી જામી જાય છે? Vitamin A, vitamin B, vitamin K કે વિટામિન ઈ? તો 76માં આપણો જવાબ રહેશે વિટામિન કે થવાને કારણે લોહી જામી જાય છે, ઓપ્શન સી. 77 નંબરનો પ્રશ્ન, કયા વિટામિનની ઉણપથી પુરુષોમાં નપુંસકતા અને સ્ત્રીઓમાં અંધત્વ જોવા મળે છે? અંધત્વ ન આવે, પરંતુ અહીંયા વ્યંધત્વ આવવું પડે કે પુરુષોમાં શું જોવા મળે? નપુંસકતા અને અંધત્વ નહીં પરંતુ વ્યંધત્વ. ઓકે, તો કયું વિટામિન આવશે? તમને બધાને જવાબ ખ્યાલ જ હશે કે વિટામિન ઈ અહીંયા આપણો જવાબ રહેશે, એટલે કે ઓપ્શન ડી. ત્યારબાદ આગળ જોઈએ 78 નંબરનો પ્રશ્ન, વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય? તો તમને બધાને ખ્યાલ હશે કે વિટામિન ડી થવાને કારણે આપણને સુક્તાન નામનો રોગ થાય છે, એટલે કે ઓપ્શન બી અહીં સાચો જવાબ બનશે. સૂર્યના કુમળા તડકામાંથી કયું વિટામિન મળે? તો કે વિટામિન ડી મળે છે. વિટામિન બીની ઉણપથી તમને કયો રોગ થાય છે? તો વિટામિન બી જે છે, અગાઉ પણ આપણે જોઈ લીધું કે વિટામિન બીથી કયો રોગ થાય, તો કે બેરી બેરી રોગ થાય છે. અને આ પ્રશ્ન વારી ઘડીએ પૂછે છે, એટલે ખાસ યાદ રાખજો. ત્યારબાદ નીચેનું વિટામિન પાણીમાં દ્રવ્ય વિટામિન છે. તો અગાઉ પણ આપણે વાત કરી કે વિટામિન બી અને સી જે છે એ પાણી દ્રવ્ય વિટામિન છે અને એ ઉપરાંતના વિટામિન જે છે એ ચરબી દ્રાવ્ય છે. તો અહીંયા આપણો જવાબ રહેશે વિટામિન બી. ખાલી જગ્યા ખોરાકમાંથી કેલ્શિયમ યોગ્ય શોષણ માટે જરૂરી છે. જ્યારે ખોરાકમાંથી તમારે કેલ્શિયમનું શોષણ કરવું હોય તો એના માટે કયું વિટામિન જવાબદાર હોય? તો વિટામિન આવશે ડી. નીચેનામાંથી કયો રોગ વિટામિન B12ની ખામીથી થતો નથી? ચામડીમાં ચીરા પડવા, મોઢું આવવું, જીભમાં સોજો આવવો કે બેરી બેરી થઈ જવી? તો 83માં આપણો જવાબ રહેશે બેરી બેરી થઈ જવી. આ રોગ જે છે વિટામિન બીની કમીથી થતા નથી. ગોલ્ડન ચોખામાં કયું વિટામિન મળી આવે છે? Vitamin C, vitamin E, vitamin K કે વિટામિન એ? તો 84માં આપણો અહીંયા જવાબ રહેશે વિટામિન એ જે મિત્રો હોય છે એ ગોલ્ડન ચોખામાંથી મળી આવતું વિટામિન છે. તો અહીંયા આપણો જવાબ રહેશે ડી. નીચેનામાંથી ફેટ સોલ્યુબલ વિટામિન કયું છે, એટલે કે ચરબી દ્રાવ્ય વિટામિન કયું છે? તો તમને બધાને ખ્યાલ હશે કે વિટામિન બી અને સી સિવાયના બધાય આવે. તો અહીં કયો જવાબ આવશે? ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે. 86મું, વિટામિન ડી મહત્તમ શામાંથી મળે છે? તો તમને ખ્યાલ હશે વિટામિન ડી જે છે એ સૌથી વધારે આપણને કેમાંથી મળે? તો કે કોડ લીવર ઓઇલમાંથી આપણને મળે છે. રેટિનોલ શું છે? તો રેટિનોલ શું છે? તમને બધાને ખ્યાલ હશે કે retinol vitamin B, vitamin A કે રેટિનામાં પડેલું છિદ્ર કે એક પણ નહીં? તો અહીંયા આપણો જવાબ રહેશે રેટિનોલ જે છે એ વિટામિન એનું રાસાયણિક નામ છે, એટલે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ 88 નંબરનો પ્રશ્ન, દૂધને ઉકાળવા કરતાં પાશ્ચરાઇઝેશન કરવું વધારે હિતાવહ છે, કેમ કે એ કરવાથી શું થાય? તો કે વિટામિન સીમાં માત્ર 20% જ ઘટે, બેક્ટેરિયાનો નાશ થાય, એ અને બી બંને કે એક પણ નહીં? તો અહીંયા આપણો જવાબ રહેશે સી, કે એ અને બી બેક્ટેરિયા સંપૂર્ણપણે નાશ પામે અને એ કરવાથી વિટામિન સી જે છે એ 20% જ ઘટે છે.
શરીરમાં કેલ્શિયમના શોષણ થવા માટે કયું સૂક્ષ્મ પોષક તત્વ જરૂરી છે? આ પ્રશ્ન જે છે એ વીએમસીમાં એમપીએચડબલ્યુમાં પૂછાયેલો પ્રશ્ન છે. એના માટે આવશે જવાબ આવશે ઓપ્શન એ કે વિટામિન ડી જે છે એના માટે જવાબદાર છે. નીચેનામાંથી ફેટ સોલ્યુબલ વિટામિન કયું છે? એટલે કે ચરબી દ્રાવ્ય. આ પ્રશ્ન જુઓ મિત્રો, વારે ઘડી આપણે જોયું તો 7થી 8 વાર રિપીટ થયેલો છે, એટલે યાદ રાખજો કે ફેટ સોલ્યુબલ વિટામિન કયું છે? તો વિટામિન ઈ. વિટામિન એની ઉણપથી કયો રોગ થાય? તો તમને બધાને આપણે અગાઉ પણ જોયું કે વિટામિન એ જે છે એના દ્વારા આપણને બીટોટ સ્પોટ, રતાંધળાપણું અને ઝેરોપ્થેલેમિયા નામનો રોગ થાય છે. ઈંડામાં કયું વિટામિન હોતું નથી? સામાન્ય પ્રશ્ન છે અને અગાઉ રિપીટ થયેલો પ્રશ્ન છે કે વિટામિન સી એમાંથી મળતું નથી. ત્યારબાદ આગળ જોઈએ 93 નંબરના પ્રશ્નમાં, રતાંધળાપણું કયા વિટામિનની ઉણપથી થાય છે? તો રતાંધળાપણું જે છે એ આપણને વિટામિન એની ઉણપથી થાય છે, તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન ડી. હાડકાની વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે? તો હાડકાની વૃદ્ધિ માટે વિટામિન ડી એ જરૂરી છે. 95મો પ્રશ્ન, વિટામિન સીના અભાવથી કયો રોગ થાય? તો સ્કર્વી રોગ થાય, ઓપ્શન બી. માતાના આહારમાં થાઇમિન ઓછું છે ત્યારે માતા દૂધમાં પણ ઓછું આવે અને બાળકને ત્યારે કયા ઉણપનો રોગ થાય છે? આ પ્રશ્ન ખૂબ આઈએમપી પ્રશ્ન છે અને યાદ રાખી લેજો, મુખ્ય સેવિકા 2018માં પૂછાયેલો છે કે માતામાં થાઇમિનનું પ્રમાણ ઓછું હોય અને એ જ દ્રાવણ દ્વારા જ્યારે બાળકને આપવામાં આવે તો બાળકમાં કયા રોગ જોવા મળે છે? તો એના દ્વારા બાળકમાં બેરી બેરી રોગ જોવા મળે છે. વિટામિન કયા માત્રામાં પોષક તત્વો છે? વિટામિન જે છે મિત્રો, તમને ખબર હશે કે જ્યારે પોષક તત્વોનું આપણે વર્ગીકરણ કરીએ ત્યારે બે તત્વો, એક છે બૃહદ માત્રાના પોષક તત્વો અને એક છે અલ્પ માત્રાના પોષક તત્વો. તો વિટામિનનો સમાવેશ એમાંથી કેમાં થાય? તો વિટામિનનો એમાં જે સમાવેશ છે એ અલ્પ માત્રાના પોષક તત્વોમાં થતો જોવા મળે છે, એટલે ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે. ભારતમાં વનસ્પતિ ઘીને કયા વિટામિનથી સમૃદ્ધ કરવામાં આવે છે? તો ભારતમાં જે છે વિટામિન એ અને વિટામિન ડીથી સમૃદ્ધ થાય, એટલે અહીંયા ઓપ્શન આપણો જવાબ રહેશે એ અને બી બંને. પછી વિમિક્સ ઇન્સેફેલોપેથી રોગ કયા વિટામિનની ઉણપથી થતો રોગ છે? પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી છે, યાદ રાખજો કે આ રોગ જે છે એ આપણને થાઇમિનની ઉણપથી થતો રોગ છે. નિયાસિન વિટામિન શરીરમાં કયા સ્વરૂપે જોવા મળે છે? તો આપણને નિકોટિનામાઇડ અને નિકોટિનામાઇડ આ બંને સ્વરૂપે જોવા મળે, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. 101મો પ્રશ્ન, કયું વિટામિન એમિનો એસિડની ચયાપચયની પ્રક્રિયામાં સહ ઉત્સેચક તરીકે કાર્ય કરે છે? તો વિટામિન B12 જે છે એ સહ ઉત્સેચક તરીકે કાર્ય કરે છે, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, મેગાલોબ્લાસ્ટિક એનિમિયા કયા વિટામિનની ઉણપથી થાય? તો આમાં પણ આપણો જવાબ રહેશે વિટામિન B12 જે છે એની ઉણપથી થાય છે. સ્તનપાન કરાવતી માતાને મિલીગ્રામ પ્રતિદિન વિટામિન સીની જરૂર પડે છે. તો આપણે જોયું કે પુખ્ત વયની વ્યક્તિને કેટલું જોઈએ, અગાઉ જ આપણે જોઈ લીધું, અને હાલ અહીંયા પૂછ્યું છે કે માતાને કેટલું જોઈએ, તો માતાને 80 મિલીગ્રામ પ્રતિ દિવસ જોઈએ છીએ. વિટામિન સીની ઉણપથી થતો રોગ સ્કર્વી નામના રોગના લક્ષણ જણાવો. તો આપણને બધાને ખ્યાલ છે વિટામિન સીથી સ્કર્વી રોગ જે થાય છે. ઓકે, હવે એના લક્ષણો જણાવવાના થશે કે દાંતમાં પેઢા નબળા પડી જવા, પેઢામાંથી લોહી પડવું, ઘા મોડો રૂજાવો કે આપેલા તમામ. તો મિત્રો, અહીંયા તમામ જે લક્ષણો જે છે સ્કર્વી રોગના છે. તો મિત્રો, આ આપણે વાત કરી અત્યાર સુધી પૂછાયેલા તમામ વિટામિનના પ્રશ્નો અને એમાંથી પૂછાઈ શકે તેવા તમામ પ્રશ્નો. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને થોડાક દિવસમાં ટેલિગ્રામમાં આની પીડીએફ જવાબ સાથે આપવામાં આવશે, તો અચૂકપણે પણ ટેલિગ્રામ સાથે જોડાઈ જજો. Thank you very much.